બોલીએ મેલડી માતની જય. મા ભગવતી, આજે તારીખ ચૌદ એક બે હજાર પચીસ અને માં એમાંય મંગળવાર હોય, ઉત્તરાયણનો દાડો હોય અને પુણ્યનો દિવસ હોય. મા ભગવતી, આજે મારી મેલડીમાં વારે આવ્યા એ સોવી સોવી વરસ પૂરા થઈને પચીસમું વરસ બેસશે. માં, હે મારી નવ લાખ લોબડિયાળી માં, તને હાલ કહેવાનો વદાડ ન હોય. અને આજે એક પડકારે માં તારા સોરુડા આવે છે ને માં, સેવાના કાર્યમાં માડી આવીને ઊભા રહે છે માં. તો ઘણી ઘણી ખમાયું કરજે માં, તારા સોરુડાને ખજાને ખોટ આવવાનો દઈશ માં, કોઈ દાડો કોઈના અણહેરા રહેવાનો દઈશ માં.
જય હો માં.
આજે તારા સોરુડા અભિમાન ને ગર્વથી હાલે કે માં, અમે તો માં મેલડીનો પાયલો પકડ્યો છે, અમે માં બ્રહ્માણીનો પાયલો પકડ્યો છે માં. આજે અનેક જીવાત્માને માં જગદંબા તે અંધશ્રદ્ધામાંથી બહાર કાઢ્યા છે. હે મારા સોરુડા, કોઈને ક્યાંય જવાની જરૂર નથી, કોઈને કાંઈ નડતું નથી, કર્મનું આધીન કોઈ નથી, કરેલું કર્મ જ માણસને ભોગવવું પડે છે માં. તો અંધશ્રદ્ધા છોડી ઘર તરફ પાસા ફરો. ઘર એક મંદિર છે ને મંદિર એક ઘર છે. તો હે મા જગદંબા, ઉગતા પરોઢીએ માડી તારા પડકારથી સાળંગપુરની ઝૂંપડીની અંદર તો આજ હજારો ભક્તો ભેગા થયા છે માં. તારા નામનું સ્મરણ કરી આજ માડી તારા નામનો તાવો કરી અને મીઠેરો પ્રસાદ લેશે. અને આજમાં તારા પડકારથી તારા સોરુડા આજ ગલીએ ગલીએ ગયા છે માં. પણ આજમાં આ પામર જીવ હારે પણ જ્યારે પડકાર કરે ને તાર સોરુડા આવીને ઊભા રહે છે.
જય હો, જય હો માં.
તો કોઈ દાડો કોઈને માડી ક્યાંય કર લંબાવા ન દઈશ માં. પોતપોતાનો પરિવાર મહેનત કરે ને કર્મનું ફળ તું ખમા ખમા કરી આપજે માં. કાયમ માટે માં તારી વાડીના ફૂરડા છે, એને તું રમતા રાખજે, પણ રઝળતા કદાપી ન થવા દઈશ મારી માં.
જય હો, જય હો માં.
એક રથડે બિહારી આભે અંબાડજે મારી માતા, તને હાલ કહેવાનો વધાર ન હોય માં. અને ત્યારે જ મારી ભાંડોદરી કે દેવીને કીધું ને શું કીધું? મારે ઘેરે બ્રહ્માણી માં પૂજાય, મારે ઘેરે
Meldi માં પૂજાય, બ્રહ્માણી માને જોવ જારે જારે, ત્યારે મારા ધાર્યા કામ થાય.
હે મારી જગદંબા માને
મેલડી માને જોવ જારે જારે, તારે મારા ધાર્યા કામ થાય.
મારી માથે મેલડી માનો હાથ, મારી માથે બ્રહ્માણી માનો હાથ.
મારા બ્રહ્માણી માને જોવ જારે જારે, તારે મારા ધાર્યા કામ થાય.
આયે
મારે કુળદેવીને જોવ જારે જારે ત્યારે મારા ઘરડા ઉકેલાય.
મારી માથે હનુમાન દાદાનો હાથ, મારી માથે હનુમાન દાદાનો હાથ, મારા દાદાને નિરખું
જારે જારે
તારે મારા ધાર્યા કામ થાય.
મારા દાદાને જોવા જારે જારે ત્યારે મારા ઘરડા ઉકેલાય.
જય હો, જય હો માં ભગવતી, ઘણી ઘણી ખમ્મા માં. બોલીએ બ્રહ્માણી.